જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઇડલી ઢોકળા બનાવીશું. એ નાના બાળકોને ખૂબ પ્રિય છે. એના માટે એક મોટી કટોરી ચણાનો લોટ લીધો છે. આ સોજી છે અડધી વાડકી, આ દહીં છે, આ ખાંડ છે અને આ લીલું મરચું છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે એક કટોરામાં બેસન નાખીશું, પછી એની અંદર આ રવો નાખીશું. રવો નાખી અને આપણે આ બધું મિક્સ કરી દઈશું. જ્યારે પણ ઢોકળા બનાવો ત્યારે ચણાનો લોટ ચાળીને જ લેવો. હવે એમાં આપણે થોડી હળદર નાખીશું. આ એક બે લીલું મરચું થોડું અધકચરું ખાંડેલું છે એ નાખીશું. એની અંદર આપણે 2-2.5 ચમચી ખાંડ નાખીશું. એ આપણે સ્વાદ પ્રમાણે નાખવાની છે. હવે આપણે એમાં 2-3 ચમચી દહીં નાખીશું. એને આપણે મિક્સ કરી લઈશું. ફરી એમાં આપણે 1-1.5 ચમચી તેલ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને જોઈતા પ્રમાણમાં પાણી નાખીશું. પાણી એકસાથે ના નાખવું કે આપણું ખીરું ઢીલું ના થઈ જાય. હવે એને આ રીતે મિક્સ કરતા જઈશું. તમે હાથથી કરી શકો છો, ચમચીની મદદથી કરી શકો છો. હવે આપણું આ ઇડલી ઢોકળાનું ખીરું તૈયાર થઈ ગયું છે. એમાં આપણે અડધી ચમચી ઈનો નાખીશું. ઈનો નાખી અને હલકા હાથે એને થોડું હલાવી લેવાનું છે. ખીરું આ રીતે થવું જોઈએ. હવે આપણે આ ઇડલીનું મોલ્ડ લીધું છે, એમાં આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લીધું છે. હવે એની અંદર આપણે આ ખીરું નાખીશું. આ રીતે મોલ્ડને ભરી દેવાનું છે. હવે આ ઢોકળિયું આપણે ગરમ કરી લીધું છે.
હવે એની અંદર આપણે આ થાળી મૂકી દઈશું. હવે એ જ રીતે બીજી થાળી પણ ભરી દઈશું આપણે. આપણું સ્ટીમર તૈયાર જ છે, એમાં એક થાળી મૂકી છે. હવે આ રીતે આ બીજી થાળી મૂકી દઈશું અને આપણે ઢોકળિયાને ઢાંકીને 10થી 12 મિનિટ મીડિયમ તાપે થવા દઈશું. હવે આપણે આને ચેક કરી જોઈશું કે આપણે idli dhokla થયા છે કે નહીં. આ ચપ્પાની મદદથી આપણે એને અંદર નાખીશું. ચપ્પાને ચોટે નહીં તો આપણે idli dhokla તૈયાર થઈ ગયા છે. આ રીતે ચેક કરી જોવાનું છે. હજુ એને 2-1 મિનિટ રવા દઈશું અને પછી ગેસ બંધ કરીને એને ઠંડુ કરીશું. હવે આપણી આ idli dhokla તૈયાર થઈ ગયું છે. જો એકદમ પંચી થઈ ગઈ છે, એકદમ રૂ જેવી છે. હવે આપણે આ પેન મૂકી છે, એમાં એનો વઘાર કરીશું. એના માટે આપણે થોડી રાઈ નાખીશું. રાઈ નાખી અને લીલા મરચાં 2-3 કટકા કરેલા છે એ નાખીશું. લીમડો નાખીશું. થોડી હિંગ નાખીશું અને એનો વધારે ટેસ્ટી બનાવવા માટે એમાં તલ નાખીશું. idli dhokla, સાદા ઢોકળા, કોઈ પણ ઢોકળા હોય એમાં તલ વગર સારું ના લાગે. હવે આપણે એની અંદર અડધો કપ પાણી નાખીશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 1થી 1.5 ચમચી ખાંડ નાખીશું. હવે એને આપણે થોડું હલાવી દઈશું, પાણીને થોડું ઉકળવા દઈશું. હવે એમાં આપણે 2 ચમચી લીંબુનો રસ નાખીશું અને થોડું આપણે ઉકળવા દઈશું. આ વઘાર આપણો તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરીશું. હવે આપણે આ વઘારને ઇડલીની ઉપર, ઇડલી ઢોકળા ઉપર આ રીતે ચમચીની મદદથી દરેક ઢોકળાની ઉપર નાખીશું આપણે. આપણા idli dhokla તૈયાર છે.
આપણા idli dhokla તૈયાર થઈ ગયા છે. એકદમ પોચા અને સરસ ઢોકળા છે. તમે તમારા બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. એને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમને આ મારી રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.